નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં રહેતા અને હાલમાં સરથાણા જકાતનાકા નજીક રહેવા ગયેલા પ્રવીણ ભાલાળા સામે વરાછા પોલીસ સ્ટેશનમાં વધુ એક હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. દિવ્યા ઉર્ફે દક્ષા નામની મહિલા પાસે એક વ્યક્તિને ફોન કરાવી અને બેંક લોનના નામે એમની સાથે વાતચીત કરી, એમના મોબાઈલ ઉપર બીભત્સ ફોટાઓ મોકલાવી આ મહિલાની જાળમાં ફસાવવામાં આવ્યો હતો આ વ્યક્તિને. અને ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદ પંદરની અંદર આ વ્યક્તિ પાસેથી ચૌદ લાખ રૂપિયા પડાવવામાં આવ્યા હતા. હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી અને પ્રવીણ ભાલાળાએ પતાવટના નામે આ તોડ કર્યો હતો, આ ખંડણી પડાવી હતી, આ હની ટ્રેપના નામે રૂપિયા પડાવ્યા હતા, જેની ફરિયાદ હવે વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે અને વરાછા પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ શરૂ કરવામાં આવી છે.
એ હનીટ્રેપની ફરિયાદ દાખલ થઈ છે. શું હતો આખો મામલો ને કોણ કોણ આમાં આરોપી?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં ચૌદ લાખ રૂપિયાની ખંડણી માગવા અંગેની અને પ્રી પ્લાન કાવતરું કરી અને મદદગારીથી ગુનો આચરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. ઘટના હકીકત જોતા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીને સને બે હજાર પંદરની સાલમાં એક મહિલા કે જે મહિલા દ્વારા અજાણ્યા નંબરથી કોન્ટેક્ટ કરી અને કામોત્તેજક ફોટા મોકલી અને ફરિયાદી સાથે સંપર્ક કેળવી અને અન્ય એક હાલના આરોપીએ પોતે જે મહિલા દ્વારા ફરિયાદ નહીં કરવામાં આવે એના ભાગરૂપે રૂપિયા ચૌદ લાખ રૂપિયાની માગણી કરી અને ચૌદ લાખ રૂપિયા મેળવી લેવા અંગેની એક્સટોર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે. હાલના જે મજકૂર આરોપી છે એને ચૌદ લાખ રૂપિયા સેટલમેન્ટ પેટે જે તે મહિલાના પરિવારજનોને આપ આપેલા છે અને જેના ભાગરૂપે આ રીતે ચૌદ લાખ રૂપિયા પડાવી લેવાની ફરિયાદ નોંધાયેલ છે અને આરોપીઓ વિરુદ્ધ વરાછા પોલીસે ગુનો નોંધાતા તપાસ હાથ ધરેલ છે.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે ને કોણ આરોપી છે, શું?
ફરિયાદની હકીકત જોતા પ્રવીણ વિઠ્ઠલભાઈ ભાલાળા કે જે જે અન્ય એક મહિલા સાથે મળી અને આ ચૌદ લાખ રૂપિયાનું એક્સટોર્શન કરેલું છે એ બાબતની ફરિયાદ નોંધાયેલ છે.
મિત્રો, આ એ જ પ્રવીણ ભાલાળા છે કે જેણે એક વખત સુરત શહેરમાં આવી રહેલા મુખ્યમંત્રી વરાછા રોડ પર આવવાના હતા નરેન્દ્રભાઈ મોદી, ત્યારે કાળા વાવટા એમને બતાવ્યા હતા. ત્યારબાદ પણ અનેક બાબતોમાં એ વિવાદોમાં આવતો રહે છે, પરંતુ પોતાની કુનેહ અને પૈસાના જોરે છટકી અને બહાર નીકળી જતો હતો. કહેવાતો સામાજિક કાર્યકર આ પ્રવીણ ભાલાળા, એને બરાબર ઓળખી લેવાની જરૂર છે. એક આઈપીએસ અધિકારી સાથે ખૂબ સારો ઘરોબો હોવાનો દાવો પણ એ કરતો હતો. સ્વાભાવિક રીતે જ સુરત શહેરના પત્રકારોની સાથે પણ એ પોતાને સારા મિત્રતા હોવાનો દાવો કરતો હોય છે. બીજા વ્યક્તિઓની હાજરીમાં રોફ જમાવવા માટે કોઈ પણ પ્રેસવાળાને ફોન કરી અને વાતો કરતો હોય છે. આ પ્રવીણ ભાલાળા હવે બરાબર કાયદાના સકંજામાં ફસાયો છે. વિવાદાસ્પદ વ્યક્તિત્વ ધરાવતા આ પ્રવીણ ભાલાળાને હવે પોલીસ જ કાયદાનો પાઠ ભણાવશે એવું લાગી રહ્યું છે. હાલમાં એ નાસ્તો ફરી રહ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર પોતે નિર્દોષ હોવાના ગુણગાન ગાઈ અને જાતે જ પોતાને નિર્દોષ સાબિત કરી અને એક વિડીયો પણ એણે વહેતો મૂક્યો છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે હું કશે ભાગી નથી ગયો, હું ટૂંક સમયમાં હાજર થઈ જઈશ અને બધું દૂધને દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આવી બધી વાતો એ જ્યારે છેલ્લા બે દિવસથી કરી રહ્યો છે ત્યારે વધુ એક ફરિયાદ હની ટ્રેપની નોંધાતા ફરી વખત પ્રવીણ ભાલાળાને ભાગતા ફરવું પડે એવા દિવસો આવ્યા છે. અને હજી પણ ઘણા બધા એવા આ પ્રવીણ ભાલાળાના કારનામાઓ હશે જેની અમને શંકા છે કે લોકો બહાર આવશે એની સામે તો ઘણી બધી આવી ફરિયાદો પણ નોંધાશે અને એની સામે ઘણા બધા અન્ય ગુનાઓ પણ નોંધાઈ શકે એવી પણ સંભાવનાઓ જોવાઈ રહી છે. મિત્રો, તમે પણ જો કશે ને કશે પ્રવીણ ભાલાળાના આવા પ્રકારના કોઈ કૃત્યનો ભોગ બન્યા હો અથવા તમારી સાથે છેતરપિંડી કરી હોય, તમને ધાકધમકી આપી હોય, તમને દાદાગીરી કરી હોય તમારી સાથે કે બીજી કોઈ રીતે તમને હેરેસમેન્ટ કર્યું હોય તો તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. પોલીસ હાલમાં આવા અસામાજિક તત્વો કે જે વ્હાઇટ કોલર થઈને ફરે છે ગામમાં, એવા લોકોને, આરટીઆઈ એક્ટિવિસ્ટોને, આવા બધાને પકડી પકડી અને રાઉન્ડ અપ કરી રહી છે અને એમને કાયદાનું ભાન કરાવી રહી છે. એટલે જો મિત્રો તમે પણ કશે ને કશે પ્રવીણ ભાલાળાની અડફેટમાં આવી ગયા હો, એની ચાલાકી ચબરાકી કે ચાલની અંદર આવી ગયા હો, તો તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. આ એ જ વ્યક્તિ છે કે જે સમાજ સેવાના નામે સર્વધર્મ લગ્ન ઉત્સવનું પણ આયોજન કરે છે અને મીડિયાના મિત્રોને સાથે પણ ગરોબો ધરાવે છે. પ્રવીણ ભાલાળાની સામે હની ટ્રેપનો ગુનો નોંધાયો, આ હિમશિલાની ટોચ માત્ર છે હાલના તબક્કે એવું કહી શકાય. હજુ પણ એના ઘણા કારનામાઓ બહાર આવવાની સંભાવનાઓ હાલના તબક્કે જોવાઈ રહી છે.
પ્રવીણ ભાલાળાના જે કાંઈ કરતૂતો બહાર આવશે એને Hotline News આ જ રીતે ઉજાગર કરતું રહેશે અને આપના સુધી એની વિગતો પહોંચાડશે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.